Hello guys, good morning, welcome back to another vlog. 7 વાગ્યા છે ને સવાર સવારમાં રેડી થઈને આજે પાછા બહાર નીકળી છીએ વેકેશન કરવા માટે. હવે ફાઇનલી આ વેકેશન છે મારું. અત્યારે અમે જઈએ છીએ ઢાંક, મારા પપ્પાની ઘરે નાનું એવું ગેટ ટુગેધર છે એટલે. અને બસ પછી ત્યાં મારે રોકાઈ જવાનું છે. Paarvv Khushi already ત્યાં છે જ અને 3-4 દિવસ ત્યાં હું રોકાઈશ અને ત્યાંથી પછી ડાયરેક્ટ જઈશ અમારા ગામ જૂના માત્રાવડ. ત્યાં 3-4 દિવસ વેકેશન કરશું અને પછી પાછા રિટર્ન આવશું. તો એક વીકનું વેકેશન રહેવાનું છે અમારું. અને સામાન અહીંયા બધું રેડી થઈ ગયું છે, અહીં ગોઠવાઈ ગયું. અત્યારમાં તો કરુણા પોતાય મારી ગઈ એટલે ઘર એકદમ સાવ ક્લીન થઈ ગયું બધું. અને બાકી છે અહીંયા નાસ્તો પિયુષ માટે, કે મને સાતમ આઠમ જેવી ફિલિંગ આવવા માંડી. આ છે ઘઉંના ખાખરા અને આમાં છે ગાંઠિયા, બાકી સેવ છે અને એક પૂરી અલગ આમાં છે. અને સ્વીટ નથી બનાવી, નહીંતર જનરલી હું એક કોઈ બી સ્વીટ એ બનાવતી હોય, આ વખતે નથી બનાવી. આ મેંદાની પૂરી છે. બસ આ નાસ્તો રેડી કરી લીધો છે. અહીંયા આમનામ રહેશે, સવાર સવારમાં એને મજા આવશે તો નાસ્તો કરશે ક્યારેક ક્યારેક. કેટલુંક તૈયાર થવાનું હોય તમારે પછી?
હું કે તું, હું તો રાહ જોઈને થઈ ગયું, આ નેટે પૂરું થઈ ગયું મારું આજનું.
કલાકથી આ તૈયાર થાય છે, હાવ બહાર નથી નીકળતા. હું ક્યારની સામાન
હું એમનેમ શું દેખાય કે આમને તૈયાર તું થઈ હોય.
સામાન છે ને બધું રેડી કરીને હું ક્યારની ઊભી છું અને તૈયાર જ થયા રાખે છે ક્યારના.
ગજબ હો ભાઈ, ગજબ.
ગજબ છે ભાઈ.
સારું છે સુંદર અહીંયા નથી. શું હાલત થઈ મારી? કંઈક બે જજો હો, મારતા નહીં મને ભેગા થઈને. મૂકવા તો આવું.
આમ તો મૂકવાય આવે છે મને મારા પતિદેવ, એ કે તને તડકો ન લાગવો જોઈએ, કે હાલો હું મૂકી જાઉં.
જલ્દી કરી દેશ.
જય ગણપતિ બાપા. સામાન બધો અંદર ગોઠવી દીધો છે. જો કોણ તૈયાર થાય છે જી. બ્લુ કલર છે ને, આમ સ્કિન ડાર્ક ડાર્ક લાગે છે.
કલર નો ક્યાં વાંક આવ્યો એમાં? આપણો કલર જ એવો હોય એમાં.
સાચે કોકને એવું લાગશે કે આ મારતા હશે આ.
મારી મારતી જ હોય, હાલથી આમ આવી ગયો, આમ મોટો પડી ગયો બાપા. અહીં લોહી નીકળ્યું હતું.
આટલી ડાઈ છોકરી ધીરુભાઈ રાણપરિયાની અને તમે એમ કહો છો મારતી હશે.
એ તો ધીરુ બાપાને ખબર જ છે.
ખબર જ છે તી, મારી છોકરી બધાયથી ડાઈ. અમારા ત્રણેય ભાઈ બહેનમાં નહીં હો એટલે.
અમારા ત્રણેય ભાઈ બહેનમાં હું સૌથી ડાઈ નથી એમાં પછી.
સૌથી વાયડી ને?
હા, અમારા ત્રણેય ભાઈ બહેનમાં ખાલી વાયડી નહીં, વાયડી નહીં પણ ડાય નથી.
આ તણે આ તમારે એમાં તો વાયડી ને તણે. હા, પણ ભલે ને ઈ વાયડી એ નો હોય, ઈ વાયડી હોય, કંઈક તો હોય ને એમાં કઈ.
હું ડાઈ છું ને તો મારી બેન છે ને મારાથી ડબલ ડાઈ હોય, વધારે થોડીક ડાઈ હોય એવું હોય એમાં. એ તમને ન ખબર હોય.
હા લે.
અને મારો ભાઈ એનાથી વધારે ડાયો હોય અને નાનું હોય થોડું થોડું ઘણું તો એવું હોય ને એમ.
હોય.
બધા ડાયા ના હોય. તમે નાના છો સૌથી, તો તમે એવા જ છો.
લે.
બાકી ત્રણેય ભાઈ બહેન ઓલા છે એ બધા તમારા કરતા ડાયા છે, શાંત છે મતલબમાં. એટલે આપણે બે આમ તો ઇક્વલ જ છે, વાંધો નથી.
ધરાર ધરાર ઇક્વલ કરી નાખ.
ધરાર કઈ નહીં છે એવું કહું છું. લે, નિકામાં કેટલો ટ્રાફિક છે અત્યારમાં. નહીં, દાદર વયું ગયું. કા કયું ગયું?
દાદરે વી ગઈ ખરેડી. હું
દાદર વયું ગયું. આજે તો મારું અહીંયા નથી હું અત્યારે.
ક્યાં છો તું? બાપાના ઘરે જતા એટલે બધું ભૂલાઈ જાય કા?
હા,
ઈ હારું.
ઢાંકનો ડુંગર દેખાતો હોય મને હવે જલ્દી પછી. પિયુષ કે તમે ઢાંક ને માત્રાવળ સતત જાવ છો ને, એટલે કે તમારે વેકેશન કરવા એ કે ન જવાનું હોય. હવે એ કે વેકેશન હું જાવ, હાલતા તો જાવ છો એ છે.
હા, તો ટૂંકમાં અનઓફિશિયલી જાય ને આ ઓફિશિયલી છે ઈ કે અત્યારે અમારો અધિકાર છે ઈ કે લ્યો તો જાઓ.
ઉનાળામાં વેકેશનનો અધિકાર હોય જ, પણ હરેક છોકરો સારું છે આ કાઢ્યું છે સાતમ આઠમ કરવાનું ને ઉનાળાનું વેકેશન કરવાનું, નહીતર તો પછી એવું કઈ જવા મળે જ નહીં.
ખાવ ફુવાર. જવા મળે જ નહીં. રોજ હાલતા ને ચાલતા મહિનામાં તમે એક વાર તો ત્યાં ઊભા હોય.
એટલે પણ ઈ એક દિવસ ગયા હોય એટલું બધું ન મજા આવે. આમ રોકાવું હોય, બિંદાસ આરામથી રહેવું હોય.
એ ગામને ખબર જ હોય કે ગામને ખબર જ હોય કે બધા જાતા, તમે જાવા તો જાઓ જ છો. તમે તો તમે ત્યાં જતા હોય ત્યાં ન ગયા કે ભાઈ વેકેશન આવે તો કે અત્યારે વેકેશનમાં જવાનું બા.
વેકેશનમાં 3-4 દિવસ રોકાવાનું હોય અને ઓલું તો ગયા હોય તો આજે ગયા હોય તો કાલે આવી જવાનું અથવા સાંજે આવી જવાનું, એમ જતા હોય, એવું હોય.
ગજબ ગજબ માયા બાપા.
ગજબ જ હોય ને, રોકાવું હોય બધાને. બધાય છે ને ઉનાળાનું વેકેશન. આ તો રાજકોટથી ઢાંક અમારે ડિસ્ટન્સ 125 કિલોમીટરનું છે. બાકી બધાય અમદાવાદ ને એટલે દૂર દૂરથી સુરત ને એવી રીતે આવતા હોય ને તો બધા 15-15 દિવસ ને મહિનો મહિનો દીનું વેકેશન રોકાતા હોય.
એમ
હા, એ તો ક્યારેય મેં એવું વેકેશન એન્જોય કર્યું નથી અથવા હું એટલું રોકાણી નથી ને એટલે તમને ખબર જ નથી.
મહિનો દીમાં તો એ લોકો અહીંયા આવતા રહીએ, પછી હું મહિનો દી ત્યાં રોકાતો, એ મારે એમ કે અમારે હવે રાજકોટ જવું છે. મહિનો મહિનો દી રોકાવાય.
મને તો કેટલા દિવસથી આ ફોન કરે છે, કેદી આવીશ, કેદી આવીશ.
હા, પણ એટલે આવીશ એટલે મહેમાનની જેમ હોય, માવઠાની જેમ ન હોય ને કે મહિનો દી રોકા,
છોકરીઓને મહેમાનની જેમ ના હોય યાર. એ તો તમારી છોકરી સાસરે જાય ને તેથી તમને આ ફિલિંગ સમજાય કે કેટલી વેલ્યુ હોય એમ.
મહિનો દી રોકાતા છે ને.
મમ્મીની ઘરે આમ રોકાવાનું ને બધું કેટલું શોખ હોય. તમે ફોન કરશો, ખુશી મારી દીકરી કેદી રોકાવા આવીશ હવે, જોજો ત્યારે.
પણ એ 2-5 દી હોય પછી
તમે મારા દાદીમાં જેવું કરો છો.
આ બધું દુખી,
મારા દાદીમાં એવું કરે એમ કે પછી પિયુષ કુમારને જમવાનું ક્યાં થશે, કઈ વાંધો નહીં આવે ને, દુખી નહીં થાય ને, નહીંતર પછી બહુ ઝાઝા દિવસ ના રહેતી હો, તું વહી જાજે, એને દુખી થાય તો જમવામાં એટલી બધી ચિંતા કરે એ.
હા, એ દુખી ન થાય, ખાવામાં દુખી ન થાય.
એના જેવું કરશો તમે, તમે સામેવાળા જમાઈની ચિંતા કરશો તમારે.
હા, તો રોટલામાં તકલીફ પડે એવું તો ન થવા દેવાનું. ખાવા બિચારા ક્યાં હેરાન થાય. પણ હમણાં વાત થઈ ને,
એટલે તો હું ઝાઝા દિવસ રોકાતી નથી ને, હું 4 દિવસ કે વધીને 3 દિવસ 5 દિવસમાં આવતી રહું.
પણ હમણાં વાત થઈ ને, હું કંઈક કરી લેવું મેનેજમેન્ટ, કાંઈ વાંધો નહીં. તમે તમારે
રીલ બનાવી છે એવી ઇન્સ્ટાગ્રામમાં જોઈ લેજો બધા, Paarvv Khushi & Fammily મારું આઈડી છે ને, એમાં તમને જોવા મળી જશે.
જાઓ.
બસ જસ્ટ કોમેડી માટે. ચિત્રાવડ હવે 2 કિલોમીટર છે. નદીઓ અત્યારે કેવી કોરી છે સાવ, અને એક વરસાદ આવશે ને એટલે બધું લીલું છમ થઈ જશે અને ઝરણા એકદમ સરસ ચાલુ થઈ જશે. તો અમે પાછા ગમે ત્યારે જાશું ને ત્યારે આ બધી નદીઓ છે ને ભરેલી આવશે પાણીની. અત્યારે છે ખાલી ખમ, અને એક કઈ ખેતરની અંદર છે ને કોઈ જ માણસો જોવા નહીં મળે અત્યારે. કાળે ઉનાળે કોણ હોય, જો આમ બેગ લઈને મૂકવા જતા હોય,
જાઓ બાપા જાઓ એમ.
જાતા હોય તો અમે મૂકી જાય.
એ ચિત્રાવડ આવ્યો, સરસ મજાનું ગામ છે ચિત્રાવડ.
ચિત્રાવડ ગામમાંથી ઘણા બધા લોકો આપણા વિડીયો જોવે છે, કમેન્ટ કરતા હોય છે. અને આજે કોઈ વિડીયો જે જોવો ને એ કમેન્ટ કરજો કે હા અમારું ગામ છે ચિત્રાવડ.
ગૌશાળાનું.
પેલા તો ગૌશાળામાં કેટલી કેટલી ગાયો રહેતી, એમ ફૂલે ફૂલ ગૌશાળા ભેરી હોય એટલી ગાયો હતી બધા પાસે.
હવે પોઝિશન એવી થઈ ગઈ છે ગામડાઓની, એવું નથી, હવે પોઝિશન એવી થઈ ગઈ કે યંગ જનરેશન વધારે પડતું સિટીમાં જવા વયું ગયું.
હવે ઓછી થઈ ગઈ ગાયો.
એટલે અહીંયા જે લોકો રહેતા હોય ને, જે યંગ હોય ને, એ લોકો ગાય ભેંસ બધું રાખતા હોય ઢોર ઢાખર. પણ જે પછી અમુક અમુક એજ ઉંમર થઈ ગઈ હોય પછી એને કીધે થાય નહીં, એટલે ખોટું હેરાન ન થવું હોય, એટલે હું કે ભાઈ દૂધ થોડું ઘણું જોઈએ આપણે બે જણાને તો વેચાતું લઈ લેશું એમ.
હા, એ જ વાળા હોય કરી ના શકે.
બાકી છોકરા હોય એ સિટીમાં રહેતા હોય એટલે ગાય ભેંસ ને એવું ઓછું એટલે થઈ ગયું. બાકી ગાય સારું ખાવાનું મળે, ખાતર મળે, ગાયનું છાણ ગૌમૂત્ર એ બધું છે ને એન્ટીબાયોટિક હોય.
અત્યારે યંગ જનરેશન બધી બહાર છે અને અહીંયા રહીએ તો એટલા બધા સ્કોપ હોય નહીં ઇન્કમ સોર્સ, એટલે ફરજિયાત સિટીમાં બધાને મૂવ થવું પડે.
હા, એટલે આ નદી આવશે એટલે આ પુલ પૂરો ને આ વર્ષે.
નદી આવે એટલે તો આ પછી રસ્તો જ બંધ થઈ જાય. આમ નદીમાં પાણી છે જે ઓલી બાજુ નર્મદાનું પાણી આવે ને કદાચ હશે, છોડ્યું હોય.
હમ. આ રહ્યું પાણી, આમાં નર્મદાનું પાણી જ હોય.
અમે પહોંચી ગયા છીએ અત્યારે ભાયાવદર અને વાગી ગયા છે 9:45. મારા મોટા બા માટે કેરી લેવાઈ ગઈ છે.
એનું સ્ટાન્ડ આવ્યું છે.
પણ બસ સ્ટેન્ડમાં એક કઈ બસ નથી, બસ સ્ટેન્ડ સાવ ખાલી ખમ છે.
તો ભરાઈ જશે બાપા, આવવા તો દે.
અમે પહોંચી ગયા છીએ ઢાંક અને ડાયરેક્ટ છે ને અમે ફાર્મ ઉપર આવ્યા. બધા દીદીની આજે આવ્યા છે, કારણ કે પપ્પાએ મામા ને એ લોકોને બધાને બોલાવ્યા હતા, એટલે અમે બધા આજે સાથે આવ્યા. અડધા વાડીએ છે, અડધા ઘરે વહી ગયા છે. અત્યારે તો પવન ખાવા માટે હું ને બા ને યજત અમે ત્રણ લોકો બેઠા છીએ ખાલી. બાકી બધા છે ને આમ ફાર્મમાં ચક્કર મારે છે ને એવું બધું છે ને અડધા ઘરે છે. બસ હવે જમવાનો હમણાં ટાઈમ થઈ જશે એટલે જાશું. પિયુષ ને આમ બધા ચક્કર મારવા ગયા છે, એ આવી જઈને પછી નીકળશું અહીંયાથી.
તડકો ના લાગે, ઊની ઊની હવા આવે. આમ તો મજા આવે પણ.
આમ તો મજા આવે, પણ હવે તડકો લાગે છે. હવે ઘરે ઈ કે લઈ જઈને તો જાય, પણ હવે રાહ જોઈ છે. આમ બધા આમ ફાર્મમાં ચક્કર મારે છે, હમણાં આવી જાય ને એટલે અમે નીકળી. અમારી ગાડીમાં બેસવા વાળા અમે આ ત્રણ જણા વહીતા છીએ. વાડીની ખાલી સૂકી હવા લઈએ ને તોય મજા આવે બાને. અડધી કલાકના વેઇટિંગ પછી હવે આવ્યા છે અને હવે અહીંથી જઈ છીએ ઘરે. પહોંચી ગયા છીએ અમે બસ સ્ટેન્ડમાં.
बाबा का घर आ गया ना, अब खुश ना बाबा खुश, अब मैं जाऊं।
જય ગૌ માતા. રસ્તો આપો.
જય ગાય માતા. અમને જવા દો.
સમજદારો.
સો ગાઈસ, અમે લોકો બધા ઘરે આવી ગયા છીએ અને હવે અમે લોકો જમવા બેસી ગયા છીએ. અમે તો નહીં, પણ હજી થોડા ઘણા બેઠા છે ના. એક આખી પાણી પૂરી તરે પાણી એ પૂરી યાદ આવી ગઈ. તો એટલી કંઈક પૂરી તૈયારી છે ને બહાર જ બધા જમવા બેસી ગયા છે. ખમણ ને પૂરી, શાક, પછી મરચા, સલાડ, છાશ, શ્રીખંડ.
આલે ખુશી.
લાવો.
હારી તો હારી આવી તું તો.
એ થયું થયું થયું.
અરે યાર.
મમ્મા જો પીડી. અમિત મામા જો.
આ ભાવ માસી જો આઈ જ નાની આ સાડી પહેરી હતી.
નાની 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 નાની.
નાની પાસેથી પૈસા લેવા ગઈ, દ્યો મારું ઉડાડવા છે.
મમ્મા જો આગળ ને આગળ. મારા કાકા આગળ તું શાંતિ રહે.
પૈસા
બધાને બહુ હો તો એ તમારે.
એમને મમ્મા કે, મમ્મા કે તમે સાધુ શાંતિ રહે.
સારું છે.
દેવાંગી.
સૌથી હાઈટમાં ઊંચા હોય તો બાપુ છે અત્યારે.
હું ઊંચી છું જો બધા દેવાંગી નું હરખા છે, નહીં મારે આઈટીએમાં કેટલી બધા કરતા ઊંચી.
દેવકી માસી હારા લાગે જોઈ.
ભાઈ
ભરતભાઈ.
ધીરુબાપા એમને મયુર જ છે.
મમ્મી એ એ એ મમ્મી ઓ એ
દિવ્યાન રમાડું છું જો હું. એ દિવ્યાન તેડી હોય કલ્પેશ.
જો આઈ જો જો વાત કરજો એ રહી જો સામે દેખાય તું તને જ લેતી લી હે તને જ લી
કપડા ના રહેતા હોય ને જ લઈએ બધા.
ના નહીં, સાચું સાચું કીધું.
મારા કાકાના લગ્ન હતા, તું આગળ નો હોય લે.
એટલે તો કહું, ઓલી આગળ નાની નાની પડતી હતી ને કે આઈ શાંતિ રાખજો. મેં જોયું.
ઓહો હે,
ઓ my God,
તમને ખબર હતી હું આવીશ?
મેં જોઈ તો હોય ને લ્યો પેલા.
એકલી
માતાજી આવી જાય એવું લાગે હો.
એ ચોટી ગયો એ જોઈ.
હું નાની હતી ત્યારથી જ આવી જ છું જો, એટલો મને ગરબા રમવાનો બધો શોખ.
આવડતા હશો.
1997માં હું આવી લાગતી.
જેટલા રબડ હતા બધા નાખી દીધો તો પાછો.
છે ને હજી છે જ.
ખુશી તો પેલા એમ બે જ જણા, બીજું કોણ હે?
આ બધા નવા.
દાંડિયા લઈ આવ્યા હતા કાકા તઈ.
એ બાકી ડેન્જર માણસ આવ્યો.
હવે જરાક શાંત થઈ મમ્મા તો દુલારો કરતી હતી.
સાઉથ ના વિલન જેવું લાગે.
યજતે તો સાઉથ નો હીરો કીધો તો, સાઉથ નો વિલન કીધો. આ કાકાના લગ્ન છે.
ખુરશીએ બેઠા હોય ને આમ, ઓલો કોક આવ્યું ન હોય ને આમ સામે જોતા હોય.
આ ચણિયા ચોરી હજી મારી પાસે છે.
એ ગુસ્સું છે.
ના, એને હું શીખડાવું છું ને આવડતું નહોતું ને એટલે.
અહીંયાથી શીખવાડવાનું કામ ચાલુ હોય.
હા, ત્યારે મને એક નવાય આવડતા.
એ ઓલું સ્કૂટર કેવું પડ્યું છે?
ઈ મારા પપ્પાનું વાસપા હતું.
આવડતું?
એ ફટાકડો ફૂટે, હા.
રાજુભાઈને આવડતા હશે. હર્ષના પપ્પા હે ને.
હા. આ કામ.